Welcome to Chetus Kitchen. વરસાદની અંદર ખાવાની મજા આવી જાય તેવું આજે એક અલગ જ રીતે કારેલાનું શાક બનાવશું. કારેલાનું શાક તો તમે હજારો વાર બનાવ્યું હશે, પણ આવી રીતે કે નહીં જ બનાવ્યું હોય તો આજે આપણે કંઈક અલગ ટેસ્ટમાં અને અલગ સ્વાદમાં આજે આપણે બનાવશું. અહીંયા આપણે અઢીસો ગ્રામ જેટલા કારેલા લીધા છે. અહીંયા આપણે એક ટમેટું ખમણી લીધું છે. અહીંયા આપણે એક ટમેટું ખમણું છે. અહીંયા આપણે બે ચમચી જેટલો ગોળ લીધો છે. એક મુઠ્ઠી જેટલા આપણે માંડવીના બી, એટલે કે નાની વાટકી જેટલા માંડવીના કાચા બી લીધેલા છે. અહીંયા એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે. એક નાનો લસણનો ગાંઠિયો હતો અને નાની કડી છે એટલે એક લસણનો ગાંઠિયો, અથવા તો મોટી કડી હોય તો તમારી પાસે આઠથી દસ ઉમેરો તો ચાલે. અને અહીંયા આપણે એક ડુંગળી મોટી હતી એ સુધારી લીધી છે અને આદુ અને એક લીલું મરચું આપણે મોટું હતું એ સુધારી લીધું છે. અને આપણે મસ્ત એવી ગ્રેવી તૈયાર કરવાની છે. અને મીઠું પહેલાં આપણે કારેલાને સુધારી અને મીઠું ચડાવી અને સાઈડ ઉપર રાખી દેવાનું છે. કારેલાને આપણે આછી આછી છાલ ઉતારવાની છે ઉપરથી, આમ બહુ નથી ઉતારવાની, આવી રીતે. તો કારેલાને આવી રીતે ગોળ ગોળ પીસમાં આપણે કટિંગ કરવાના છે. બહુ પાતળા પણ નહીં ને બહુ જાડા પણ નહીં. સિઝનના જે કૂણા કારેલા આવતા હોય ને એ જ લેવાના, તો મસ્ત એવું શાક થશે, બહુ કડવું પણ નહીં થાય. અને આ આ શાક તમે બનાવશો ને જરાય તમને કડવું નહીં લાગે, એવું મસ્ત એવું શાક તૈયાર થશે. તો આવી રીતે કારેલાને આપણે બધાને સુધારી લેવાના છે. હમ તો આ કારેલાને આપણે મીઠું લગાવીને રાખી દઈશું. મીઠું એટલે કે મીઠું ચડાવીને, સરસ એવું મીઠું ચડાવી અને આપણે પાંચથી દસ મિનિટ આપણે આને રહેવા દઈશું, પછી આપણે આને બાફવાના છે. હવે એક આપણે કઢાઈ રાખી દીધી છે ને નાના પાવરા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. ત્યાં સુધીમાં સાઈડ ઉપર આપણે કારેલાની અંદર સરસ મીઠું પણ ચડી જશે અને સાઈડ ઉપર થોડું ગરમ પાણી પણ મૂકી દઈશું કારેલા બાફવા માટે. તો અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં લસણની કડીઓ ઉમેરી દઈશું. પછી આદુ મરચાંને ઉમેરી દઈશું. હવે માંડવીના બીને આપણે સાતળી લેવાના છે. માંડવીના બી, લસણ અને મરચાં ને આદુ થોડું સતળાઈ જાય પછી જ આપણે આમાં ડુંગળી ઉમેરવાની. બેથી ત્રણ મિનિટ આપણે આને સાતળી લેવાનું. હવે ડુંગળી સાતળી લેશું.
આ આપણે ગ્રેવી માટે તૈયારી કરીએ છીએ. આપણા કારેલા બફાશે ત્યાં સુધીમાં ઠંડુ થઈ જાય પછી આપણે આને ગ્રેવી કરી લેવાની છે. મિક્સર જારની અંદર આપણે પીસી લેવાનું છે. અહીંયા આપણી ડુંગળી પણ મસ્ત એવી સતળાઈ ગઈ છે. તો હવે આપણે કારેલાને એકદમ સરસ નીચવી અને બાફી લેવાના છે. તો અહીંયા આપણે ગરમ પાણી રાખી દઈશું. કુકરની અંદર દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરી, હળદર ઉમેરી અને આપણે પાણી ગરમ થવા રાખી દીધું છે. હવે આપણે કારેલાને નીચવી ધોઈને એમાં ઉમેરવાના છે. કારેલામાં સરસ મીઠું ચડી ગયું છે અને એકદમ પાણી છોડવા માંડ્યું છે. તો આવી રીતે આપણે ચોળી અને નીચવી અને ધોઈને આપણે એમાં બાફવા ઉમેરી દેવાનું છે. માત્ર એક જ સીટી કરવાની છે કુકરમાં. આવી રીતે આપણે કારેલાને નીચવી લેવાના છે એટલે કડવાશ નીકળી જશે. પછી પાણીમાં ઉમેરી દેવાના છે. બિલકુલ કડવું નહીં થાય આ શાક, એટલું મસ્ત શાક થશે આપણું કારેલાનું. આવી રીતે આપણે ચોળી નાખવાનું છે પાણીની અંદર, જેટલા બી નીકળે એટલા કાઢી નાખવાના. જો તમને ભાવતા હોય તો તમે રાખી શકો છો. આ સરસ કૂણા બી છે, બહુ કડક બી નથી. હું થોડુંક બાળકો માટે બનાવું છું એટલે એને કડવું ના લાગે એટલે એવી રીતે આપણે બનાવીએ છીએ. જરાય કડવું નહીં થાય આ શાક. પાછું આપણે નીચવી નાખશું. પાછા પાણીની અંદર ઉમેરી દીધા છે અને હવે આપણે એકદમ સરસ નીચવી અને સીધા કુકરની અંદર ઉમેરી દેવાના છે અને માત્ર એક જ સીટી કરવાની છે. હળદર આપણે ઉમેરી દીધી છે ને થોડું આપણે મીઠું ઉમેરવું પડશે, કારણ કે આપણે બે પાણીથી ધોઈને નીચવીને ઉમેરેલા છે એટલે આમાંથી મીઠું નીકળી જાય. અડધી ચમચી જેટલું આપણે મીઠું ઉમેરી અને આપણે હવે બાફી લેવાના છે કારેલાને. એક જ સીટી આપણે કરવાની છે. ડુંગળી, લસણ અને આદુ અને માંડવીના દાણા જે આપણે સાતડેલા એટલે કે જે તેલની અંદર સાતડ્યા ગ્રેવી માટે, હવે આને આપણે ગ્રેવી તૈયાર કરી લઈશું. એટલે મિક્સર જારની અંદર આપણે આને પીસી લેશું.
બસ આપણે કારેલાને આટલા જ બાફવાના છે, બહુ એકદમ બફાઈ જાય એવા નથી બાફવાના. હવે આને આપણે આની અંદરથી આપણે આ પાણી નિતારી લેવાનું છે. તો હવે આપણે આમાંથી પાણી નિતારી લીધું છે અને પાણીને આપણે નીતરવા દેશું. તો સેમ એ જ કડાઈની અંદર આપણે અડધા પાવડા જેટલું તેલ ઉમેરી અને આપણે જે કારેલા બાફેલા છે એને તેલની અંદર સાતડી લેવાના છે પહેલાં. તો અહીંયા આપણે મિક્સર જારમાં આપણે ગ્રેવી તૈયાર કરી લીધી છે અને સાઈડ ઉપર રાખી દઈશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો કારેલાને આપણે સાતડી લેવાના છે પહેલાં. કારેલાને આપણે તેલમાં સાતળશું ને એનો મસ્ત એવો સ્વાદ આવી જશે. મસ્ત એવા આપણા કારેલા તેલની અંદર સતળાઈ ગયા છે. તો એક બીજા બાઉલમાં આપણે પાછા લઈ લેશું. એક પાવડા જેટલો આપણે તેલ ઉમેરશું અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા એક ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું, ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું. અહીંયા આપણે ટમેટાને સાતડી લેવાના છે. અહીંયા આપણે મસાલો કરી લેશું. દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર, જે પ્રમાણે તમારા ઘરે તીખું ખવાતું એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું. અડધી ચમચી જેટલી હળદર, બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર, નાની અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો ઉમેરશું. ટમેટા સાથે સરસ મસાલાને આપણે સાતડી લેવાનું છે. માત્ર આપણે ગ્રેવી પૂરતું જ મીઠું ઉમેરવાનું છે, પાછું બાફવામાં આપણે કારેલામાં ઉમેરેલું છે. ગ્રેવી પૂરતું ચપટી મીઠું ઉમેરશું આપણે. અહીંયા મસાલો આપણો સરસ સતળાઈ ગયો છે.
સરસ આપણે સાતળી લેવાની છે. જે આપણે ગ્રેવી તૈયાર કરેલી, લસણ, ડુંગળી, આદુ, મરચાં. હવે તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે મીડિયમ ગેસ ઉપર. તમને અહીંયા સાઈડ ઉપર તેલ થોડું થોડું અમથું છૂટું પડતું એવું દેખાશે. અહીંયા આપણે ગોળ પણ ઉમેરી દેવાનો છે. એને પણ સરસ આપણે મિક્સ કરી લઈશું ગ્રેવી સાથે. અહીંયા આપણે ગોળ પણ ઉમેરી દીધો છે. હવે આપણે આમાં કારેલા ઉમેરી દઈશું. હવે આપણે કારેલાને મિક્સ કરી દઈશું. અહીંયા મને થોડું મીઠું ઓછું લાગતું હતું તો મેં ઉમેરેલું છે. અને જે જો અહીંયા આપણે આ ગોળ ઉમેર્યો છે એટલે તરત તેલને છોડી દીધું છે. હવે જે પ્રમાણે રસાવાળું કરવું હોય ને એ પ્રમાણે તમારે અહીંયા પાણી ઉમેરવાનું છે. રસાવાળું કરવું છે કે સૂકું શાક કરવું એ તમારી ઉપર ડિપેન્ડ છે. અહીંયા આપણે જે મિક્સર જારની અંદર ગ્રેવી કરેલી એની અંદર બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી અને આપણે અહીંયા ઉમેરી દેવાનું છે અને સરસ મિક્સ કરી લેવાનું છે. તો આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરેલું સરસ ગરમ થઈ ગયું છે, એટલે કે ઉકળી ગયું છે આપણું શાક. તો અહીંયા આપણું શાક ટેસ્ટી એવું શાક રેડી થઈ ગયું છે. સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી લઈશું. થોડા પહેલાં ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. આવી રીતે ધાણાને આપણે મિક્સ કરીને હવે સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લઈશું. ગરમા ગરમ રોટલી પરોઠા સાથે ખાવાની ખૂબ જ મજા આવી જાય તેવું ચોમાસા સ્પેશિયલ કારેલાનું શાક તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.